રાજકોટ જિલ્લા સમાહર્તા શ્રી પ્રભાવ જોશીના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાગૃહ ખાતે વર્ષા ઋતુ 2024 પ્રી મોન્સૂન કામગીરીના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી, જે અન્વયે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત તમામ તાલુકા સ્તરે લાયઝન અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લા સમાહર્તા શ્રી પ્રભવ જોશીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાગૃહ ખાતે વર્ષા ઋતુ 2024 પ્રી મોન્સૂન કામગીરીના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી, જે અન્વયે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત તમામ તાલુકા સ્તરે લાયઝન અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી. વર્ષા ઋતુ અગાઉ કરવાની કામગીરી, જેમ કે બચાવ અને રાહત કામગીરી, ગ્રામ્ય કક્ષાએ જરૂરી ટીમ, સ્ટાફ, સાધનો, ભારે વરસાદની સ્થિતિમાં લેવાના તકેદારીના પગલાં, સ્થાનિક તરવૈયાઓની યાદી, એસઆરપી ટીમની સજ્જતા, વિવિધ વોકળા, નદી પટની સફાઈ, પશુઓને ઘાસચારો વગેરે વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવનાથ ગહવાણે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે, અધિક નિવાસી કલેક્ટર શ્રી ચેતન ગાંધી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઇલાબેન ગોહિલ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી રાજેશ વંગવાણી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી પપ્પુ સિંઘ, જિલ્લા વન સંરક્ષણ અધિકારી શ્રી પટેલ, સર્વ પ્રાંત અધિકારી શ્રી સહિતના તમામ વિભાગના અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી તથા અન્ય કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.